રાતે મસ્ત વરસાદ આવ્યો, અત્યારે પણ ચાલુ છે.
ફોન કા કાઢે તો બસ લ્યો, ફોન રાખો.
બાસ કરી નાખો હેડો.
લાયો.
ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો રાતે મસ્ત વરસાદ આવ્યો, અત્યારે પણ ચાલુ છે. રાતે બસ 2 વાગ્યા આસપાસ, 2-3 વાગ્યા આસપાસ વરસાદ આવ્યો હારા મારો. અત્યારે પણ જોરદાર ચાલુ છે. તો નહીં ધીમો, નહીં ઉતાવળો, નહીં પવન, એકદમ રસો રસો વરસે જોરદાર. 7:30 વાગ્યા છે પણ હજી વરસાદ બંધ થયો નથી. પાછું અંધાર ઘોર જેવું કરી દીધું છે. અને પાપાએ ભેંસોને જુવાર નાખી દીધી હવારમાં, એ પણ ખાઈ લેશે. કેવો વરસાદ આવ્યો? હા, તો ઘડીક દેખાય ને સારું.
પણ કેમ કરે ચાલુ? અલ્યા પણ ઓલે આવે છે કાકુડો મજ કાઢી દો તમે.
એટલે હવે શું કાગુડ આવે દાડે?
અરે અરે હજી આવે છે.
તમે રાતે બંધ કરો, દાડે ચાલુ રાખો થોડીક વાર.
રાતે તો ઊંઘવાય નહીં દેતો.
હા, મેં એક આ પોણીનું ટોક ખાલી હતું તો મેં આ નળી પાથરીને આ મૂકી દીધી એક મસ્ત ગાણી. પાછી પોણી આવે બધું આની અંદરથી છે, એક ટોકો ભરાય પાણીનો. મોટર ના બાળવી પડે, મતલબ લાઇટ બચત એમ.
લાઇટ બંધ છે છતાં ગોળો ચાલુ છે, એટલે થોડા ઘણો અર્થિંગ થાય. એટલે ચોમાસામાં લાઇટને તો અડવાનું જ નહીં બિલકુલ. લાવ્યો તાર પહેલી વાર રેનકોટ હવે કોમ આવ્યો છે કે હું પહેરીને ઓફિસે તો <laughs> નકા કોમ જ ના આવે. મારે દાવાનું થાય ને વરસાદ બંધ રહેવાનું થાય. આ બધી વરસાદ ચાલુ થઈ, હવે થોડો ફોરો પડ્યો, પણ હવે ટાઈમ છે 8:30 થઈ ગયા. રાતો સુધી મને એમ 9 થઈ ગયા છે. તો ચલો, બાઇક આપણું રેડી છે. ફૂલ વરસાદ હો ભાઈ, ફૂલ વરસાદ. ગમે એવો વરસાદ હોય ને તો અમારો ધંધો તો ચાલુ જ રહે. બધા ચોમાસામાં ફરવા અથવા દુકાન કે એ હોય, ઓફિસ બંધ રાખે, પણ અમારે તો છે ને રેગ્યુલર આવવું જ પડે, કારણ કે આ ટાઈમ જ કસ્ટમર આવે. તો આ ટાઈમ મારી પેલી ગાડી આવીને ઊભી બધાને કરતી, એટલે એને ખાલી કરાવવાની, એને ભરાવવાની, બધું કામકાજ ચાલુ જ રહે. અમારે ચોમાસે ચોય ના દવરાય. ટ્રાફિક ભાઈ. ચલો, તો બસ આખો દિવસ ઓફિસે રહીને મને આયા ઘરે. થોડા વહેલા આયા, ખાઈ લીધું એટલી વાર થઈ અને અંધારું તો થઈ ગયું છે. મચ્છર આવતો તો લાઇટ બાઇટ બધી બંધ કરી દીધી છે. પાપાને પૂછતા હોય કે દિવસે વરસાદ કેટલો આવ્યો છે. ચલો, વરસાદ આવ્યો.
બેલેન્સ કેમ ના કરી?
આ લાઈટ ભૂલી જાઉં હું.
એટલે આ પૂરા બે દિવસ એમની ધાર.
બે જો આજ કાલે કાલે પૂરું થયું.
તું ભાઈ હે કાલે પુરુષો પર પ્રભદાડા ઠીક બંધ થયો ફોન.
પણ આમ તારે બંધ ના થાય, બેલેન્સ પર તારે બંધ થાય. હમણાં કરી ચાલુ હેડો.
અત્યારે ગમે તેમાં કરી મેં કીધું મારે બેટું આ શું શું લોક થઈ ગયું છે.
પણ તમારે યાદ છે ને ફોન કરવો હતો?
કરવા હારું કોક કામ પડે ફોડા, શું તેવી વાત કરો.
કોઈ નહીં, તો ઘણા ફોન કરે, ફોન દે દેવા કાકા કન ફોન દે, રમેશભાઈ કન ફોન દે. હાલ જ કરી નાખો હમણાં 10 મિનિટમાં.
અજુબાનું કોક કામ પડે, રમો ઘરી ન હોય પાસે ફોન કાઢે તાર તો પછી લ્યો ફોન રાખો.
બસ કરી નાખો હેડો.
પાપા રિચાર્જ માટે મને બોલતા હતા. રિચાર્જ કાલે થઈ ગયું, મેં કર્યું નહીં, <laughs> ભૂલી ગયો એમને એમ. પોતાનો ફોન આવ્યો નહીં, મેં કર્યું નહીં. વાંધો નહીં, હવે કાલે કરી દઈશ અથવા હમણાં હજુ પર ઊંઘવાના ટાઈમે કરી દઈશ. તો બસ એ તો હવે <laughs> મહિનો થાય એટલે એક બે દિવસ તો રહેવાનું આમ તેમ. ચલો, પોતે ફોન હાલ ફોન જોવે હેરા, તો જોવા દો એમને એમ. બસ હવે વરસાદ હાલ છે નહીં કંઈ, થોડો થોડો છાંટા ચાલુ છે, પણ લગભગ હવે રાતે વરસાદ નહીં આવે એવું લાગે હેરું. હા, મસ્ત કાકેડો હુતા છે આ બાજુ. આપણે એને હેરાન પરેશાન નહીં કરો, આરામથી ઊંઘવા દો ભલે હું તો. અને આ રોડ બાજુમાં કોઈ એક દિવસ ખાલી જતો નથી કે ટાયર ના ફૂટ્યું એવું. હમણાં ધડેમ જઈને એવો અવાજ આવ્યો, ટાયર ફૂટ્યું. રોજ એક તો ફૂટે જ. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આ નીચે ફૂલનો બધો ઢગલો, આપણે પાઇપ પાણી માટે રાખી હતી ને છેક અહીંથી અમારે ગોઠવી કમ્પ્લીટ, પણ અમારા નસીબ ખરાબ કે વાળો પાણીનું ટોકું ક્યાંક લીક છે, પાણી બધું જતું રહ્યું. મેં સવારે ભરી દીધું હતું પણ જતું રહ્યું. કાલે પાછું રિપેર કરવું પડશે. તો ભલે.